સુરત મહાનગરપાલિકા દ્વારા અકસ્માતોને રોકવા માટે કેટલાક નિયમો ફરજિયાત કરવાનો નિર્ણય કર્યો છે, જેમાં ખાસ કરીને બીઆરટીએસ અને સિટી ડ્રાઈવર બેફામ રીતે બસ હંકારવાની ફરિયાદ મળી રહી છે. બીઆરટીએસ અને સિટી બસ વિભાગના ડેપ્યુટી કમિશનર તેમજ અન્ય અધિકારીઓ દ્વારા હવે મહત્વના નિર્ણય લેવા માટે તૈયારી કરી દીધી છે. સિટી બસ અને બીઆરટીએસ બસની સ્પીડ લિમિટ 40ની કરી દીધી છે. 8 વર્ષથી ન જાગેલી કોર્પોરેશન હવે અકસ્માતો રોકવા જાગી છે. 8 વર્ષ પહેલાં જ આ સ્પીડ લિમિટ રાખી હોત તો 90 લોકોનો ભોગ લેવાયો ન હોત. આ ઉપરાંત બસમાં ડેશ કેમેરા લગાવવામાં આવશે, જેનાથી કોની ભૂલ છે એ પણ રેકોર્ડ થઈ જશે. આવો નિયમ બીજા શહેરોમાં ક્યારે લાગુ પડશે તે પણ જોવું રહ્યું. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
સુરત મહાનગરપાલિકા દ્વારા બીઆરટીએસ અને સિટી બસમાં જે અકસ્માતો થઈ રહ્યા છે એને રોકવા માટે ઝીરો એક્સિડન્ટ પોલિસી લાગુ કરવા જઈ રહી છે, જેના ભાગરૂપે તમામ બસોમાં સ્પીડ લિમિટ 40 કિલોમીટર પર અવરની ફિક્સ કરવામાં આવી રહી છે. એમાં 90% કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને બાકીની જે કામગીરી છે એ ટૂંક સમયમાં પૂરી કરવામાં આવશે. આ ઉપરાંત અમારા ધ્યાને એવું આવ્યું છે કે એજન્સીઓ દ્વારા ડ્રાઈવરોને ડબલ શિફ્ટમાં કામ કરવામાં આવે છે કેટલીક જગ્યાએ, જેના કારણે અકસ્માત થવાનો સંભાવના વધી રહી છે, જે અમે ફરજિયાતપણે ભારત સરકારની ગાઈડલાઇન મુજબ દિવસમાં 8 કલાકથી વધારે એ ડ્યુટી નહીં કરી શકે અને 1 માર્ચથી એની અમલવારી ચુસ્તપણે કરવામાં આવશે. આ ઉપરાંત અકસ્માત સમયે ડ્રાઈવરનો ફોલ્ટ છે અથવા તો પબ્લિક કોઈ કારણસર બીઆરટીએસ ટ્રેકમાં આવી જાય છે અને અકસ્માત થઈ રહ્યા છે, એને ચેક કરવા માટે અને એનું સુપરવિઝન મોનિટરિંગ કરવા માટે દરેક બસની અંદર ડેશ કેમ એટલે ફ્રન્ટ કેમેરા ફરજિયાત કરવામાં આવી રહ્યા છે અને રિવર્સ કેમેરા એ પણ બસમાં લગાવવામાં આવશે.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.